નમસ્કાર મિત્રો, HELLO EDUCATION પર આપનું સ્વાગત છે. બિગ બ્રેકિંગ ન્યૂઝ મિત્રો મળી રહ્યા છે. કચ્છની સ્પેશિયલ Vidhyasahayak Bharti ધોરણ એકથી પાંચ માટેની જિલ્લા પસંદગી પૂર્ણ થઈ ગઈ છે. હવે એની સ્થળ પસંદગી માટેનો કાર્યક્રમ ગઈકાલે મોડી રાત્રે મૂકેલો હતો. આજે મોર્નિંગમાં ઉઠતાની સાથે આપણને શુભ સમાચાર મળ્યા છે. સૌપ્રથમ વેબસાઇટ પર ઓફિશિયલ કઈ રીતની સૂચનાઓ મળી છે એને ઝડપથી જોઈ લઈએ. ત્યાર પછી કેટલીક અગત્યની બાબતો છે, ડોક્યુમેન્ટ્સ રિલેટેડ, હાજર થવા રિલેટેડ એ બાબતો છે, પછી આપણે જોઈએ. તો આ રીતે કચ્છની સ્પેશિયલ Vidhyasahayak Bharti ધોરણ એકથી પાંચ માટેનો સ્થળ પસંદગી માટેનો કાર્યક્રમ મુકાઈ ગયો છે. કાર્યક્રમની અંદર યાદી આપી છે, તમામ ઉમેદવારોનું લિસ્ટ પણ આપ્યું છે. એમાં અનુક્રમ નંબર એકથી પાંચસો પચાસ સુધી જે યાદી વન છે એમાં એ લોકોને, એ ઉમેદવારોને સોળ નવ બે હજાર પચીસના રોજ સવારે નવ કલાકે બોલાવેલા છે. ડોક્યુમેન્ટ ચકાસણી અને શાળા પસંદગી થશે, એટલે શાળા પસંદગીની સાથે તાલુકા પસંદગી પણ સાથે જ થાય છે, એટલે એ પણ ધ્યાનમાં રાખવાનું છે. અને યાદી બેના જે ઉમેદવારો છે પાંચસો એકાવનથી લઈ અને એક હજાર બાર સુધીના ઉમેદવારો બાકીના જે રહ્યા એ એમને સત્તર તારીખે બોલાવેલા છે સવારે નવ કલાકે ડોક્યુમેન્ટ ચકાસણી અને સ્થળ પસંદગી માટે. હવે આવા ઉમેદવારોને આમ તો આપણે નોર્મલ ભરતી તમે જુઓ તો એની અંદર એ જ દિવસે ઓર્ડર મળી જતા હોય છે, ભલે સાંજે લેટ થાય કે ન થાય, પરંતુ અહીં જુઓ તો યાદી વન અને બે એટલે બધા ઉમેદવારોને છે એ ઓર્ડર એના એ જ દિવસે આપવાના નથી, સેમ દિવસે નહીં મળે. એકથી લઈ અને એક હજાર બાર ક્રમ સુધીના તમામ ઉમેદવારોને છે એ અઢાર નવ બે હજાર પચીસના રોજ એટલે ત્રીજા દિવસે સીધા સવારે નવ કલાકે છે એ નિમણૂક હુકમ મેળવવા માટે રહેવાનું રહેશે. એટલે હવે સ્થળ કયું છે તો અહીં સ્થળ પણ આપી દીધું છે, R R Lalan college, Mandvi road, Bhuj, અને એમ કરીને આ રીતનું સ્થળ આપેલું છે. હવે નીચે તમે સ્ક્રોલ કરશો એટલે આ રીતની યાદી આપી છે, એકથી લઈ અને એક હજાર બાર સુધીના ઉમેદવારોને આપી છે. તમામ જે પેજ છે એની અંદર આ જે સૂચના છે એ આપેલી છે. એટલે તમારે જે પસંદગીની શાળા પસંદગી, સ્થળ પસંદગી માટેની જે તારીખ છે એ પણ આપી દીધું છે, સમય પણ આપ્યો છે, તમામ પેજ ઉપર આપ્યો છે. નિમણૂક હુકમ મેળવવા માટેની જે તારીખ છે, સમય પણ આપી દીધો છે અને સ્થળ પણ આપી દીધું છે. એટલે કોઈ ઉમેદવારને ગાફેલમાં ન રહે એ પ્રમાણે એટલે અહીંયા આપી દીધું છે. તમે જુઓ તો પાંચસો બાવન જેટલા ઉમેદવારો છે ત્યાંથી I think change કર્યું છે, સોરી પાંચસો એકાવનથી ચેન્જ કરેલું છે, તો અહીંથી ચેન્જ કર્યું છે. તો અહીંથી તમે જુઓ તો તારીખ ચેન્જ થઈ ગઈ છે, એ રીતનું છે. તો આ રીતના બે લિસ્ટ આપે છે, બે તબક્કામાં ઉમેદવારોને બે દિવસ માટે સ્થળ પસંદગી માટે બોલાવેલા છે. હવે મિત્રો કેટલીક અગત્યની સૂચના છે સ્થળ પસંદગી બાબતે, એ ધ્યાનથી આપણે મેં અહીં ટાંકીને રાખી છે થોડા મુદ્દા, એટલે આપણે ધ્યાનથી સમજી લેવી જરૂરી છે.
કે શાળા અને તાલુકાની બંનેની પસંદગી એક સાથે થશે. એટલે કોઈને એવું ના હોય કે પહેલાં તાલુકા પસંદગી આવે અને પછી શાળા પસંદગી આવે, એવું નથી. સ્થળ પસંદગી કઈ રીતની, કયા ક્રમમાં થશે? તો જે પ્રમાણે જિલ્લા પસંદગી કરી છે, જિલ્લો પસંદ કર્યો છે, એ ક્રમમાં સ્થળ પસંદગી થશે. શાળા પસંદગીની અંદર કોઈ અનામત જગ્યાઓ કે એવું કશું હોતું નથી. એક વખત તમને જિલ્લા પસંદગીમાં અનામત અપાઈ ગઈ પછી શાળા પસંદગીમાં અનામત કે એવું કશું હોતું નથી. ત્યાર પછી તમને નવ વાગ્યાનો ટાઈમ આપ્યો છે તો આપણે એટ એ ટાઈમ પહોંચી જવાનું રહેશે. સ્કૂલોનું લિસ્ટ છે તમને આગલા દિવસે એક બે દિવસે વોટ્સએપ પર તમને મળી જશે. વોટ્સએપ પર ન મળે તો ત્યાં જે તે જગ્યાએ આપણને સ્થળ આપ્યું છે ત્યાં પણ ડિસ્પ્લે કરી દેવામાં આવશે. અને સ્કૂલ પસંદગીની સ્કૂલોનું જે લિસ્ટ છે એ તમને બધાને દેખાય એ પ્રમાણે ડિસ્પ્લે કરવામાં આવશે. એટલે એવું નથી કે એક જ જગ્યાએ ડિસ્પ્લે કરી દેશે, બે ત્રણ જગ્યાએ I think display કરશે. એટલે તમને ચોક્કસ ક્રમ આપવાનો ક્રમ આપવાની ખબર પડે એટલા માટે. અને આગળ પેલી તૈયારી કરવી હોય તો તમે કરી શકો છો. નોન ક્રિમિલેયર કે કોઈ પણ પ્રકારનું પ્રમાણપત્ર એવું હોય કે જેની તારીખ જતી રહી હોય તો એમણે કંઈ નવું કઢાવવાની જરૂર નથી. એ જે જૂનું તમે ફોર્મ ભરતી વખતે જે નોન ક્રિમિલેયર કે જે પણ પ્રમાણપત્ર તમે રજૂ કર્યું છે એ જ પ્રમાણપત્ર ત્યાં જમા લઈ લેશે, એટલે કોઈ ચિંતા કરવાની જરૂર નથી. એક ફાઇલ લઈ જવાની છે, મસ્ત સ્પ્રિંગ ફાઇલ લઈ જશો. ત્યાર પછી પ્રમાણપત્રો છે બધા ઓરિજિનલ લઈ જવાના છે. પ્રમાણપત્રો ઓરિજિનલ જે જે લઈ જાઓ એની સ્વપ્રમાણિત ઝેરોક્સ પણ લઈ જવાની છે. કયા ક્રમમાં ગોઠવવાના છે એ તમને ત્યાં ડિસ્પ્લે કરેલું જ હશે કે આ ક્રમમાં પ્રમાણપત્રો છે ગોઠવીને રાખવા. એટલે આટલું ચોક્કસ ધ્યાનમાં રાખજો. પ્રમાણપત્રો જમા કરાવ્યા બદલ ની પહોંચ પણ આપશે, એ ઓરિજિનલ પહોંચ છે આપણે સાચવીને રાખવાની રહેશે. ત્યાર પછી હવે મિત્રો વાત કરી દઈએ કે જે જામીનગીરી છે એ તમારે હાજર થયા પછીની વાત છે, એટલે અત્યારે કોઈ ચિંતા કરવાની જરૂર નથી. જામીનગીરી છે એ તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારીએ લેવાની હોય છે, એટલે એ લોકો તમને કહેશે જ કે હાજર થઈ જાઓ સ્કૂલે, ત્યાર પછી કઈ રીતની પ્રોસેસ થાય છે. હવે શાળા પસંદગી કરો એના પછી બે કે ત્રણ દિવસ પછી હાજર થવાનું હોય છે, અથવા તો બીજા જ દિવસથી ટાઈમ આપતા હોય છે, પરંતુ I think બે કે ત્રણ દિવસનો આસપાસનો ગેપ રાખતા હોય છે અને પછી શાળાએ હાજર થવાની તારીખ આપતા હોય છે. હવે જે કેટેગરીના ઉમેદવાર છે એમને જાતિ વેરિફિકેશન કરી અને પછી હાજર કરતા હોય છે. આવું સામાન્ય ભરતીની અંદર આપણે જોયું છે. હવે કોઈ કેટેગરીનો એવો ઉમેદવાર હોય કે જેને ઓપનમાં સિલેક્શન કર્યું હોય તો એને જાતિનું વેરિફિકેશન કરાવવાની જરૂર રહેતી નથી. હાજર થયા પછી મહિલા ઉમેદવાર હોય કે જેમને મેડિકલ લીવની જરૂર પડે છે તો હાજર પહેલા દિવસે થઈ જવાનું હોય, પછી એમને મેડિકલ લીવ કે પ્રસૂતિની લીવ હોય તો એ એમને લાગુ પડે છે અને પછી મેળવી શકે છે. સ્કૂલોનું લિસ્ટ છે એ કેવી રીતે બતાવેલું હોય છે? તો સ્કૂલોનું લિસ્ટની અંદર સ્કૂલનું નામ આપેલું હોય છે, ડાયસ કોડ આપેલો હશે, પે સેન્ટરનું નામ પણ ઘણી વખત આપી દેતા હોય છે, એટલે પે સેન્ટરનું નામ પણ લગભગ આપી દીધેલું હોય છે અને તાલુકાનું નામ આપ્યું હશે, એટલે એના પરથી આપણને ખબર પડી જશે. ઈડબ્લ્યુએસના ઉમેદવારો જાતિ વેરિફિકેશન કરાવવાની જરૂર રહેતી નથી. હવે સ્કૂલમાં હાજર થઈ જાવ ત્યાર પછી ઘણા બધા ક્વેશ્ચન્સ આપણા મનમાં થતા હોય છે, ખાસ કરીને હિન્દી વિનીત, હિન્દી પરીક્ષા, ત્રિપલ સીની જે કમ્પ્યુટર પરીક્ષા આવે છે એ, તો આ બધી વસ્તુ છે એ તમારા પૂરા પગારમાં જરૂર પડશે, એટલે ત્યાં સુધી ક્લિયર કરેલી હોવી જોઈએ. એટલે આટલું ખાસ ખાસ ધ્યાનમાં રાખવાનું છે. ફિટનેસ છે એ પણ નોકરીએ લાગ્યા પછી તમારે એ લોકો જ પ્રોગ્રામ આપી દેતા હોય છે કઈ રીતનું ફિટનેસ પ્રમાણપત્ર છે એ સિવિલ સર્જન પાસેથી મેળવવાનું હોય છે. અને ચાલ ચલગત વર્તણૂકનું જે પ્રમાણપત્ર આવે છે, ફોજદારી કાર્યવાહી ચાલુ નથી તેવું પ્રમાણપત્ર આવે છે, તો એનું પણ એ લોકો તમને સામેથી કહી દેતા હોય છે કે ક્યારે તમારે રજૂ કરવાનું હોય છે અને આ તો પોલીસ સ્ટેશનેથી મેળવવાનું હોય છે, એટલે કોઈ ચિંતા કરવાની જરૂર હોતી નથી, એક જ દિવસની અંદર મળી જાય છે. હવે મિત્રો છેલ્લે ખાસ એ વાત તમને કહી દઉં કે શાળા પસંદગી બાબતે કઈ કઈ બાબતો ખાસ ધ્યાનમાં રાખવાની છે. મિત્રો જુઓ, શાળા પસંદગી બાબતે તમારે પહેલાં તો તમારા જિલ્લાને નજીક પડતી હોય એ તાલુકો કયો છે તો એની શાળા પસંદગી કરવાની હોય છે. બીજી કે જીરો શિક્ષકવાળી શાળા હોય તો પછી ત્યાં તમારે સીધો જ આચાર્યનો ઓર્ડર આવી શકે છે, બીએલઓનો ઓર્ડર પણ આવી શકે છે, વન મેન આર્મી જેવી સ્થિતિ થઈ શકે છે. એટલે જીરો શિક્ષકવાળી શાળા હોય તો ત્યાં તમારે આ રીતના પ્રોબ્લેમ્સ થોડા ફેસ કરવા પડે છે. બીજી વાત છે કે એક શિક્ષકવાળી શાળા હોય અને એ શિક્ષકની બદલી થઈ ગઈ હોય અને છૂટા ના થયા હોય તો એ જીરો શિક્ષકવાળી શાળા જ ગણાય. તો આવી શાળામાં પણ તમારે બીએલઓ મુખ્ય શિક્ષકનો ઓર્ડર આ બધી વન મેન આર્મી જેવી સ્થિતિ આવી શકે છે. એકથી પાંચવાળી શાળા હોય તો ત્યાં તમારે કામગીરીનું ભારણ ઓછું હોય તો પછી એ શાળા પહેલાં પસંદગી અપાય. એકથી આઠવાળી શાળા હોય તો પછી ત્યાં કામગીરીનું ભારણ થોડું એ આપણી રીતે હોઈ શકે છે. ખાસ કરીને પે સેન્ટર શાળા હોય તો ત્યાં પણ કામગીરીનું ભારણ થોડું વધારે હોઈ શકે છે. બાકી તો આપણે સર્વિસ કરવાની જ છે, એટલે કામગીરીના ભારણથી તો ડરવાની જરૂર આવતી નથી, પરંતુ આ રીતની થોડી તમે પ્રાયોરિટી આપી શકો છો. તો આ રીતે છે મિત્રો, મારા લેવલ પર જેટલા મુદ્દાઓ મને ધ્યાન પર આવ્યા છે એટલા મુદ્દાઓ મેં નોટ કરીને રાખ્યા છે અને તમામ મુદ્દાઓની ચર્ચા વિડીયોની અંદર કરી છે. છતાં પણ સ્થળ પસંદગી કે હાજર થયા પછી કયા કયા ડોક્યુમેન્ટ્સ છે રિલેટેડ કોઈ પણ ક્વેશ્ચન્સ હોય તો કમેન્ટ બોક્સની અંદર અવશ્ય કમેન્ટ કરજો. મારું જે કમેન્ટ બોક્સ છે એ ઓલવેઝ ઓપન જ હોય છે અને મોસ્ટ ઓફ કમેન્ટ્સના હું જવાબ આપવાનો પ્રયત્ન કરું છું. પણ એક ખાસ મિત્રો ધ્યાનમાં રાખશો કે ચેનલના વિડીયો તમને ગમતા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેશો. વિડીયો સારો લાગે તો તમામ મિત્રો સુધી અવશ્ય શેર કરશો.